હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડે તેવા ત્રણ અલગ અલગ ભજીયા બનાવીશું, જેમાં આપણે મેથીના ભજીયા બનાવીશું, પટ્ટી મરચાં બનાવીશું અને બટેકાપુરી બનાવીશું. આ ભજીયા એકદમ સહેલી રીતે આજે આપણે બનાવીશું. તો ચાલો મેથીના ભજીયા, મરચાંની પટ્ટી અને બટેકાપુરી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં લસણ અને મરચાંને આ રીતે કટરમાં ક્રશ કરી લીધેલા છે. તો આ રીતે આપણે અધકચરું ક્રશ થાય એ રીતે ક્રશ કરવાનું છે. જો તમે મિક્સરમાં ક્રશ કરશો તો તેની પેસ્ટ બની જશે. આ રીતે તમે મરચાંમાં અધકચરું ક્રશ કરીને લેશો તો ભજીયામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આ તમે જોઈ શકશો, આ રીતે મેં અધકચરું ક્રશ કરી લીધેલું છે. હવે આપણે મેથીના ભજીયાનું બેટર બનાવવાનું છે. તો તમારે જે રીતે ભજીયા બનાવવા હોય એવડું વાસણ લેવાનું છે. તો અત્યારે મેં એક મીડિયમ સાઇઝની તપેલી લીધેલી છે. તેની અંદર અડધો કપ ઝીણી સમારેલી કોથમીર ધોઈને લઈશું. સાથે જ આપણે 1 કપ સમારેલી મેથી ધોઈને લઈશું. હવે આપણે તીખાશ અને લસણ જે રીતે ભાવે એ રીતે પેસ્ટ ઉમેરી દઈશું. તો અત્યારે મેં 3થી 4 ચમચી પેસ્ટ ઉમેરેલી છે. તો તમને દેખાઈ રહ્યું હશે, આ રીતે મેં અધકચરું ક્રશ કરીને લીધેલું છે. હવે સાથે જ આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. એકવાર ફ્રેન્ડ્સ આ રીતે બનાવી જોજો, બહુ જ સરસ સ્વાદિષ્ટ ભજીયા બનશે. અને સાથે જ હું અત્યારે એક લીંબુનો રસ લઈ લઈશ. હવે તેની અંદર 2 કપ આપણે ચણાનો લોટ લઈશું. અત્યારે મેં દાળ દળાવીને ચણાનો લોટ લીધેલો છે. તમે રેડી જે બેસન આવે છે તે લઈને પણ ભજીયા બનાવી શકો છો. હવે બધી ભાજી અને લોટ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. એકવાર સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા બેટર રેડી કરવાનું છે. આની અંદર આપણે એક્સ્ટ્રા મસાલા કાંઈ નથી ઉમેરતા. તમારે ધાણા જીરું પાવડર, ગરમ મસાલો ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. આની અંદર તમે મરી પાવડર પણ લઈ શકો છો. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા આપણે બેટર રેડી કરીશું. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર હું અડધી ચમચી ખાંડ ઉમેરી દઈશ. તમારે ન લેવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. ફરી આપણે એકવાર બધું જ મિક્સ કરી લઈશું. તો હવે આપણે મેથીના ભજીયાનું બેટર રેડી થઈ ગયું છે. તેને સાઈડ પર રાખીશું. તો અહીંયા મરચાંની પટ્ટી બનાવવા માટે મેં 500 ગ્રામ મરચાં લીધેલા છે. મરચાંને આ રીતે કટ કરી લીધેલા છે. મરચાંને કટ કરી અંદરથી બી અને નસનો ભાગ હોય તે નીકાળી લીધેલો છે. તો તમે જોઈ શકશો. તો આ રીતે મરચાં તૈયાર કરવાના છે. તો આપણે મરચાં તૈયાર જ છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. તો હવે એકવાર આ રીતે સરસ મિક્સ કરી લઈએ. આ રીતે મીઠું ઉમેરીને મિક્સ કરવાથી મીઠું એકદમ સારી રીતે પીગળી જશે અને બધામાં ઇક્વલ થઈ જશે. તો આ રીતે સરસ મિક્સ કરી લેવું એકવાર. હવે મીઠું મેં સરસ મિક્સ કરી લીધેલું છે. પટ્ટી જો વધારે મોટી હોય તો તમે આ રીતે બે ટુકડામાં કટ કરી શકો છો.
હવે તેની અંદર હું અડધો કપ લીંબુનો રસ ઉમેરી દઈશ. લીંબુનો રસ નાખ્યા બાદ ફરી આપણે એકવાર સરસ મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે એક જંજીરાનું પેકેટ ઉમેરી દઈશું. તેનાથી આ પટ્ટીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે એક પેકેટ ઉમેરી અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવું. તમે જે રીતે પટ્ટી મરચાં બનાવતા હોય એ રીતે તમારે બધો જ મસાલો લેવાનો રહેશે. અત્યારે મેં 500 ગ્રામ મરચાં લીધેલા છે અને તેની પટ્ટી બનાવી રહી છું. તો તમે જોઈ શકશો, હવે બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે ચણાનો લોટ ઉમેરીશું. આપણે જે લીંબુનો રસ નાખેલો છે તેનાથી જ બધું સરસ મિક્સ કરી લઈશું. પહેલાં આપણે તે લીંબુના રસથી જ મિક્સ કરીશું. ત્યારબાદ આપણને જરૂર લાગે એ રીતે થોડું થોડું પાણી ઉમેરીશું. આની અંદર વધારે પાણીની જરૂર નહીં પડે. તો પહેલાં આપણે આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. ફરી આપણે થોડો ચણાનો લોટ ઉમેરીશું. તો આ રીતે ચણાની લોટની જરૂર પડે એ રીતે આપણે ચણાનો લોટ પણ ઉમેરતા જવાનું છે અને સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે હાથથી મિક્સ કરીશું. ફરી થોડો ચણાનો લોટ ઉમેરી દઈએ. તો આ રીતે બરાબર હાથથી આપણે મિક્સ કરતા જવાનું છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર પટ્ટી તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ મરચાંની પટ્ટી કેવી લાગી. ફરી આપણે થોડું થોડું પાણી ઉમેરતા બધું જ આ રીતે થોડું થોડું મિક્સ કરતા જઈશું. 500 ગ્રામ મરચાંની અંદર આપણે 4 કપ ચણાના લોટની જરૂર પડેલી છે. તો હવે તમે જોઈ શકશો, આ રીતે મરચાં આપણા સરસ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે મરચાં તૈયાર કરી લેવાના છે. તો આપણા મરચાં પણ તૈયાર છે. હવે આ પટ્ટી મરચાંને આપણે એકવાર આ રીતે કાચા પાકા તળી લેવાના છે. તો આ રીતે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો એક એક પટ્ટી લઈ અને આ રીતે તેલમાં મૂકતા જવાની છે અને તેને તળી લેવાની છે. પટ્ટીને વધારે ક્રિસ્પી કરવા માટે આ રીતે તમારે એકવાર કાચા પાકી તળી લેવી, ત્યારબાદ ફરી તેલમાં આપણે ક્રિસ્પી તળવાની છે. પટ્ટી થોડી તળાય એટલે આ રીતે પલટાવતા તેને તળી લઈશું. ત્યારબાદ તેને બહાર નીકાળી લઈએ. આ જ રીતે આપણે બધી જ પટ્ટી તળી લેવાની છે. તો તળીને હું તૈયાર કરી લઈશ. પટ્ટી જ્યારે આપણે સર્વ કરવી હોય ત્યારે બીજી વાર આપણે એકદમ ક્રિસ્પી તળી લેવાની છે.
હવે મેં મરચાં કાચા પાકા તળીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે જે બટેકા પૂરી બનાવવાના છીએ તેના માટે આપણે બેટર રેડી કરવાનું છે. તો જેમાં આપણે મરચાં બનાવીને તૈયાર કરેલા હતા તેમાં જ આપણે બેટર બનાવીશું, કારણ કે તેમાં તમે જોઈ શકશો આ રીતે ચણાનો લોટ વધેલો છે, તો તેમાં આપણે બેટર બનાવી લઈશું, જેથી આપણો લોટ પણ વેસ્ટ ના જાય. તો આ રીતે એકવાર થોડું પાણી નાખી અને બધું જ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે રીતે બટેકાની પૂરી બનાવવી હોય એ રીતે ચણાનો લોટ લેવાનો છે. ચણાની લોટની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું અને આ રીતે એકવાર સરસ મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા બેટર રેડી કરીશું. બેટર વધારે લિક્વિડ પણ નહીં અને થીક પણ નહીં, એ રીતે રેડી કરીશું. હવે તેની અંદર આપણે 2 ચમચી જેટલું લીંબુનો રસ ઉમેરીશું. ફરી આપણે એકવાર સરસ મિક્સ કરી લઈએ. બેટરની અંદર ગાંઠો ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મિક્સ કરતાં આપણને પાણીની જરૂર પડે એ રીતે થોડું થોડું પાણી ઉમેરતા આપણે બેટર રેડી કરી લઈએ. હવે તેની અંદર આપણે મરી પાવડર પણ ઉમેરીશું. હવે તમે જોઈ શકશો આપણું બેટર એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું આપણે બેટર રેડી કરવાનું છે. તો બેટર તૈયાર છે. હવે આપણે ભજીયા બનાવી લઈશું. તો ભજીયાનું આપણે બેટર રેડી કરેલું છે, તેની અંદર 1/4 ટીસ્પૂન ટાટાના સોડા ઉમેરીશું. હવે તેના ઉપર આપણે લીંબુનો રસ પણ ઉમેરીશું. આ રીતે લીંબુનો રસ ઉમેરવાથી જે સોડા છે તે સરસ આ રીતે ફૂલી જશે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો આ રીતે આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. આ રીતે એક ભજીયું આપણે તેલમાં મૂકી અને બનાવી લઈશું અને ટેસ્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે બાકીના ભજીયા બનાવીશું. ત્યાં સુધીમાં આપણે બટેકાની ચિપ્સ બનાવી લઈએ. તો આ રીતે મેં બટેકાને છાલ નીકાળી અને તૈયાર કરી લીધેલું છે. તો હવે ચિપ્સ બનાવી લઈએ. આ બટેકાની પૂરી તમે બટેકા બાફીને પણ બનાવી શકો છો. તો આ રીતે હું કાચું બટેકું લઈને જ ભજીયા બનાવી રહી છું, તો પણ તે એકદમ સરસ બને છે. તો આપણે બટેકાની ચિપ્સ પણ તૈયાર થઈ ગઈ છે અને બેટર પણ તૈયાર થઈ ગયું છે. એક એક બટેકાની ચિપ્સ લઈ અને બેટરમાં ડીપ કરતાં આપણે બટેકાની પૂરી બનાવી લઈશું. કડાઈમાં જે રીતે આવે એ રીતે આપણે બટેકાની આ રીતે પૂરી મૂકતા જઈશું. થોડી તળાય એટલે પલટાવતા જઈશું. આ રીતે પલટાવતા પલટાવતા આપણે ગોલ્ડન ક્રિસ્પી થાય એ રીતે તળવાની છે. તો તળાવા દઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે, જેથી બટેકું કાચું લીધેલું છે તે પણ સરસ ચડી જાય.
હવે આ રીતે બટેકા પૂરી સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે, બહાર લઈ લઈએ. તો તમે જોઈ શકશો આપણી બટેકા પૂરી એકદમ સરસ પૂરીની જેમ દડા જેવી થયેલી છે. તો બહાર લઈ લઈએ. હવે આપણે આ જ તેલમાં ભજીયા બનાવી લઈશું. તો મેથીના ભજીયા બનાવવા માટે આ રીતે આપણે બેટર લઈશું અને તેલમાં મૂકતા જઈશું. અત્યારે પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર તળીને તૈયાર કરવાના છે. જે રીતે કઢાઈમાં આવે એ રીતે આપણે ભજીયા મૂકીશું. તો તમે જોઈ શકશો ફ્રેન્ડ્સ, આ રીતે આપણા ભજીયા એકદમ સોફ્ટ બનેલા હોય તો જાતે જ પલટી મારતા હોય. તો આ રીતે મારા ભજીયા એકદમ સરસ જાતે ફરી રહ્યા છે. હવે આપણે ભજીયાને આ રીતે પલટાવતા પલટાવતા તળી લેવાના છે. તો તળી લઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. હવે આપણા ભજીયા સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે, તેને આપણે બહાર લઈ લઈશું. હવે આપણે જે પટ્ટી કાચા પાકી તળીને તૈયાર કરેલી છે તે ઉમેરી દઈશું અને પટ્ટીને આપણે એકદમ ક્રિસ્પી બનાવીને તૈયાર કરીશું. તો ગોલ્ડન બ્રાઉન થવા દઈએ અને પટ્ટીને પણ આ રીતે આપણે વચ્ચે વચ્ચે પલટાવતા જઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મરચાંની પટ્ટી, મેથીના ભજીયા અને બટેકાની પૂરી એકદમ સરળતાથી આસાનીથી બનાવી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અને આની સાથે ખજૂર આમલીની ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો પટ્ટી પણ આપણી સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે, તો તેને પણ આપણે બહાર લઈ લઈએ. તો આપણે ત્રણેય પ્રકારના ભજીયા બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તો તમે આ જ રીતે ભજીયા બનાવો છો, કંઈક અલગ રીતે બનાવો છો? તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ત્રણેય પ્રકારના ભજીયા ખાવા માટે એકદમ તૈયાર છે. આ ભજીયા સાથે તમે ખજૂર આમલીની ચટણી સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બનાવજો, ત્યારબાદ મને કમેન્ટ કરજો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.